મારું નામ મુકુંદ રાવલ છે હું ધ ફેસ બિલ્ડિંગમાં રહું છું આ બાબતે અમારા બિલ્ડરે ઘણા અનલીગલ બાંધકામ કરેલા છે અંદર સોસાયટીમાં આફ્ટર કમ્પ્લીશન પછી જે બાબતે અમે અર્બન ડેવલપમેન્ટ ગાંધીનગર અહીંયા કમિશનર આનંદ પટેલ સાહેબ આ બધાને અમે ધ્યાને દોરેલું હતું આ બાબતે અમે ઘણીવાર રજૂઆત કરેલી છે સાગઢિયા સાહેબે ત્રણ ત્રણ નોટિસો આપેલી છે છતાં બી એના તરફથી કોઈ ડિમોલેશન થયું નથી અને બિલ્ડર સાથે એને પૈસાનું સેટિંગ કરીને ડિમોલેશન રોકેલું છે આજથી સુધી કોઈ એક્શન લેવાના નથી સાગઠિયા સાહેબ તો અમે આ બાબતે મેયરને બી જાણ કરેલી છે ને નૈનાબેનને મેયરને ખુદને હું રૂબરૂ બે વાર મળી આવ્યો છું આનંદ પટેલ સાહેબને ખુદ બે વાર રૂબરૂ મળી આવ્યો છું અત્યારે જે જે પટેલ જે જે પંડ્યા સાહેબ પાસે આ કેસ છે અને પંડ્યા સાહેબ બી હાલ ડિમોલેશન કરતા નથી આ બાબતે આપણે કહીએ છીએ તો કે એટીપીને અમે ઓથોરિટી આપેલી છે પણ એટીપી કોઈ એક્શન લેતા નથી અર્બનમાં કોમલ ભટ્ટ સાહેબ જોડે વાત થઈ હતી મારે લાસ્ટ એમના પીએ રાજદીપભાઈ મકવાણા છે જેણે મારો નંબર બ્લોક કરી દીધો છે સરકારી નંબર હોવા છતાં બી એમને ઘણી વાર રજૂઆત કરી પણ એ લોકો બી કોઈ ધ્યાને દોરતા નથી પીએમઓ પોર્ટલમાં અમે પણ કરેલી છે ફેસ બિલ્ડિંગમાં ઘણા અનલીગલ બાંધકામ છે બિલ્ડરે જેવું બતાવ્યું એવું આપ્યું નથી રેરામાં અમારી ફરિયાદ ચાલે છે એ સિવાય સ્વિમિંગ પુલ મંજૂરી વગરનો છે ગેમ ઝોન મંજૂરી વગરનું છે કાલ ઉઠીને કોઈ અકસ્માત કે સ્વિમિંગ પુલમાં કોઈ બનાવ બને તો જવાબદારી કોની રહેશે અમે મેયરને આ કમિશનરને ઉપર અર્બનમાં આઈએસ ઓફિસરને અને મુખ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પીએમઓ પોર્ટલમાં નરેન્દ્ર મોદી સાહેબ સુધી સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો